યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
તો આજે અમારા જ્ઞાતિના યુવા કનિષ્ઠ કાર્યકર એવા મિતુલભાઈ ભટ્ટ મને અનાયાસે મળી ગયા છે અને તે બી માતાજીનો ઇતિહાસ બહુ સારો જાણે છે અને બહુ ખજાનો તેની પાસે છે માતાજીના ઇતિહાસનો. કોઈ કારણોસર એ મંદિરમાં અત્યારે આવી શકે એમ નથી, તો અહીંયા માતાજીની સ્તુતિ જે બહુ વર્ષો જૂની સ્તુતિ છે, જે લગભગ આજકાલ કોઈના મોઢે મેં સાંભળી જ નથી. તો આપણે મિતુલભાઈ ભટ્ટના મોઢેથી બી માતાજીની આરાધના, માતાજીની જે સ્તુતિ છે તે આજે સાંભળવાનો મોકો મળશે. તો મિતુલભાઈને હું જરૂરથી કહીશ કે મિતુલભાઈ, તમે બી અમને આ માતાજીની સ્તુતિ અમારા ભક્તો સુધી પહોંચાડવાની કોશિશ કરો. તો મિતુલભાઈ બી માતાજીની સ્તુતિ, માતાજીની આરાધના આપણા સુધી પહોંચાડે છે. મિતુલભાઈ.
ધર્મેન્દ્રભાઈ વ્યાસે જે વાત કરી કે માતાજીનો ઇતિહાસ જાણવો છે, પણ ઇતિહાસ તો આપણે બહુ નાનો પડું, પણ મારા પપ્પા જે એક સ્તુતિ ગાતા એ મને મોઢે છે, કંઠસ્થ છે, એ હું ધર્મેન્દ્રભાઈને સંભળાવું છું. હે માતો સામોદરી માં વિનતી ઉર્ધારજે, જ્ઞાતિને અંધારમાંથી માત તું ઉગારજે. વિક્રય ઘણો કન્યા તણો જ્ઞાતિમાં ચાલી રહ્યો, એ પાપથી બચવા તું સદબુદ્ધિ સૌને આપજે. પ્રત્યેક દિન વસ્તી ઘટે માં તું કેમ જોયા કરે રે, ના સહાતું હદ થઈ અમ વંશ વૃક્ષ વધારજે. છોરું કે છોરું થાય પણ માતા કુમાતા નવ થતી, અમ પ્રાર્થના છે એટલી અમ દોષ સર્વ વિશાળજે. બાળક છીએ માતા અમે, કઈ ભૂલ અમથી થઈ ગઈ, આપી ક્ષમા તુજ બાળકોને માતુ હૃદયે ચાપજે. આટલું જ્યારે જ્ઞાતિના વડીલોએ માતાજીની આરાધના કર્યા ત્યારે માતાજીએ સામો પ્રત્યુત્તર આપ્યો.
કે 65 તણી શુભ સાલમાં મંગલપુરે જ્ઞાતિ મળી, યજ્ઞો કર્યા, ધોરણ કર્યા, ઈ વાત ક્યાં જાવો ભૂલી. મુજ નામના સોગન લઈ સહયોગ કરી ધોરણ કર્યા, પણ એક ના પાડ્યું તમે એ પાપ તમને છે નડ્યા. છાને ખૂણે પૈસા લઈ ખોટા લખત બહુએ કર્યા, બોલાવીને નિજ આંગણે જ્ઞાતિજનોને છેતર્યા. એવા ઘણા દોષો ભર્યા, અચકાવ માફી આપતા, લાવ્યા કદી દિલમાં દયા નિજ ભાઈને સંતાપતા. વાવ્યા તમે બાવળ તમારા પંથમાં બહુ ખંતથી, તો આંબાની આશા રાખતા શું આજ શરમાતા નથી. ઈર્ષા તણી જ્વાળા તમારી આંખમાં તો છે ભરી રે, ત્યાં સુધી તો ઉન્નતિની આશ ના રાખો જરી. ધારા તણા જો ના ચૂક્યા નાશનો તરશો તમે, દુઃખો તણા સાગર મહીથી ના કદી તરશો તમે. સમજાવતા સમજો નહીં તો શું દશા થાશે, અરે રે કલ્પના તેની કરો સૌ આંખ ખોલી આખરે. જોઈ તમારી આ દશા મુજ હૃદય સળગી જાય છે, એથી જ આવા ઉગ્ર શબ્દો ભારથી બોલાય છે. ઈચ્છો તમારી ઉન્નતિ તો લ્યો પ્રતિજ્ઞા આજથી, ઉદ્ધાર જો ચાહો તમારો લ્યો પ્રતિજ્ઞા આજથી, માફી ચાહો તમ દોષની તો લ્યો પ્રતિજ્ઞા આજથી. જ્યાં સુધી ધારા નવાએ અમલમાં મુકાય ના, ત્યાં સુધી બંધુત્વની લાગણી જોને પ્રસરાય ના, ત્યાં સુધી કંડોળિયાથી સુખે કદી રેવાય ના. લીધી પ્રતિજ્ઞા તો પછી પરિણામ જોજો કાલથી, પળ પળ કડું ચડતી અને ચાપુ હૃદયમાં વાલથી. સામુદ્રી માત કી જય.
તો અદ્ભુત, અસહ્ય, ખરેખર મારા રૂવાડા ઊભા થઈ ગયા. જે મિતુલભાઈએ જે દિલથી અને જે એને ભાવથી જે માતાજીએ જે સ્તુતિ વર્ણવી કે આખો આપણે કંડોળિયા જ્ઞાતિનો જે
આમાં ટૂંકમાં ઇતિહાસ આવી ગયો.
આખો ઇતિહાસ સમાઈ ગયો. આ નાના એવા, મારે હજી રૂવાડા ઊભા થઈ જાય છે, સોરી, ક્ષમા કરજો. પણ આખા ગીતની અંદર આ મેં કોઈની પાસેથી નથી સાંભળી, my God, એ મેં પહેલી વખત સાંભળી છે, મારી લાઈફની અંદર પહેલી વખત સાંભળી છે.
તો મિતુલભાઈને હું વિનંતી કરું છું, મિતુલભાઈ, માતાજી તમને આવી ને આવી સદબુદ્ધિ આપે અને માતાજી તમને આવી ને આવી તાકાત આપી રહે એવી માતાજી પાસે પ્રાર્થના કરું છું. અને મિતુલભાઈ પાસેથી આપણે નવરાત્ર પડવા ઓર બી એની પાસે બહુ માહિતી છે, આખા કંડોળ પુરાણની બી માહિતી છે, કંડોળ જ્ઞાતિ વિશેની બી માહિતી છે. તો આપણે એની પાસેથી બહુ જાણવાની કોશિશ કરશું. તો ચાલો, અત્યારે આપણે માતાજીના મંદિરે છીએ કે જ્યાં આજે ઝીણા છઠનો હવન છે, માતાજીનો પ્રાગટ્ય દિવસ છે. તો આપ સૌને મારી સાથે બની રહેજો. રાજુલા કંડોળિયા જ્ઞાતિ સામુદ્રી માતાજીના હું તમને સૌને દર્શનનો લાભ આપીશ. તબ તક મારી સાથે બના રહેજો, આગળના વિડીયોમાં જોતા રહેજો. તો ત્યાં સુધીમાં જય સામુદ્રી.
या देवी सोने की छड़ी रूपे की मशाल, जरीवन का कोरा मोतन की माल, અખંડ ભૂમંડલેશ્વરી રાજ રાજેશ્વરી માં, કુળદેવી માં સામુદ્રી માને ઘણી ખમ્મા ઘણી ખમ્મા મારી માં.
માંડવારે આઈ તારા ભર્યા રે લાગે રે. આજ લીલુડા માંડવારે માડી તારા ભર્યા.
તો એ બારામાં બી થોડોક ઇતિહાસ અમને જણાવશો.
રાજુલાની અંદર 1891માં શ્રી સામુદ્રી માતાજીને મંદિરે પ્રતિષ્ઠા થઈ. આ મંદિર
સર્વ ભક્તોને જય માતાજી. હું રાજુલાના પોશ વિસ્તાર હવેલી ચોક એરિયામાં ગોવર્ધનનાથજી હવેલીની સામે કુળદેવી સામુદ્રી માતાનું મંદિર આવેલું છે.
સાંજે રાસ ગરબા એ પણ અર્વાચીન પદ્ધતિથી
છે. તે હવન પહેલા આ જગ્યા ઉપર હતો, તો ત્યારે વરસાદ અને એમાં બહુ તકલીફ પડતી. તો આજ હવન માતાજીના નિજ મંદિરની અંદર સ્થાપિત કરવામાં આવ્યો છે.
અલકાબેનને છે ને આ માતાજીના માંડવો ગાવે છે, એટલે એને ઓલું આપજો.
દર્શન કરવા.
પેલે નોરતે માજી પ્રગટ થયા, પેલે નોરતે માજી પ્રગટ થયા, બીજે નોરતે ગયા છે બાજોઠ રે.
પાછું બંધ કરી દે.
કુળદેવી માતા ચડતી રાખો અમારા કુળની. બીજે નોરતે મંદિર દરિયા, ત્રીજે નોરતે ત્રિશૂળ ધરિયા, ચોથે નોરતે થયા છે શણગાર રે. કુળદેવી માતા ચડતી રાખો અમારા કુળની. પાંચમે નોરતે માજી પ્રસન્ન થયા, છઠ્ઠે નોરતે માજી પ્રસન્ન થયા, છઠ્ઠે નોરતે માર્યો મહિષાસુર રે. કુળદેવી માતા ચડતી રાખો અમારા કુળની. સાતમે નોરતે માજી સંચરિયા, સાતમે નોરતે માજી સંચરિયા, આઠમે નોરતે હોમ હવન થાય રે. કુળદેવી માતા ચડતી રાખો અમારા કુળની. નવમે નોરતે નેડ જારિયા, નવમે નોરતે નેડ જારિયા, દસે નોરતે કર્યા જય જયકાર રે. કુળદેવી માતા ચડતી રાખો અમારા કુળની. કુશળ માતાને અખંડ.
કુશળ જો પાઘડીયો પરિવાર રે કુળદેવી માતા ચડતી રાખો અમારા કુળની. આટલું કહી મજી સંતરિયા સુંદરિયામાં થયા અંતર ધ્યાન રે કુળદેવી માતા ચડતી રાખો અમારા કુળની, ચડતી રાખો અમારા કુળની.
તો ગાઈસ, હવન પૂરો થઈ ગયો છે અને અમે જઈશું વૃંદાવન ગાર્ડનમાં, જ્યાં અમારો જ્ઞાતિ ભોજન છે, લેડીઝ લોકોનો ગરબાનો બી પ્રોગ્રામ છે અને મહાઆરતીનો બી પ્રોગ્રામ છે, મહાપ્રસાદનો બી પ્રોગ્રામ છે. તો હવે અમે જઈશું મારા ફેમિલી સાથે વૃંદાવન ગાર્ડન. તો હું તમને રસ્તાનું શૂટિંગ બી બતાડતો જઈશ અને વૃંદાવન ગાર્ડનનું બી આગળનું ફંક્શન છે ત્યાંનું બી શૂટિંગ બતાડીશ. તો ત્યાં સુધી વિડીયોમાં મારી સાથે બનાવી રહેજો, બનાવી રહેજો.
ગાધવાદાન્યા.
નો જે સમૂહ પ્રસાદનું આયોજન હતું તે શરૂ થઈ ચૂક્યું છે અને બસ મા સામુદ્રી કુળદેવી પાસે એક જ પ્રાર્થના કરું છું કે હર સાલ બસ તમારા આવા આશીર્વાદ અમારા રાજુલા કંડોળા જ્ઞાતિ પર બનાવી રાખજો અને સદાય પ્રેરણા દેતા રહેજો.